હિન્દુ ધર્મના સ્થાનકોને તોડવામાં બધા મોખરે હતા જે તે સમયે. આપણું સૌરાષ્ટ્રનું સોમનાથ મંદિર કેટલી વાર તૂટ્યું અને લોકોએ પોતાના બલિદાન આપ્યા છે. સોમનાથ મહાદેવના મંદિરના રક્ષાકાજ માટે થઈ અને બ્રાહ્મણોએ 1.25 મણ જનોય ભેગી કરી હતી. 1.25 મણ જનોય હો, એટલે આમ જોવા જાવ તો 25 કિલો થાય. 25 કિલો જનોય એટલે ખબર પડે કેટલા કેટલા લોકોએ પોતાનો જીવ આપ્યો છે. આ 6 તાગડાની પહેરેલી જનોય એનો વજન હું, પણ એ આ 6 દોરાની આ પહેરેલી આ 6 તારની પહેરેલી જનોય એવી 25 કિલો જનોય ભેગી થઈને એટલા બ્રાહ્મણોએ સોમનાથના મંદિરને બચાવવા માટે પોતાનો જીવ આપી દીધો હતો. જેણે મંદિર બચાવ્યા છે ને એ મંદિરના નિર્માણ કરે છે સોમપુરા બ્રાહ્મણો, જેણે બચાવી રાખે છે મંદિરને. તો આ તો ઇતિહાસમાં ચાલ્યું આવે છે કે મંદિરોને તોડવા. આપણા એ સમયના ક્ષત્રિયોએ પણ એ મંદિરોની રક્ષા કરી છે. પોતાના જીવ આપીને પણ ક્ષત્રિયોએ મંદિરો, ગાયો, સ્ત્રીઓને બચાવ્યા છે.